અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ અને સરકારી માધ્યમિક તેમજ પ્રાથમિક ગ્રાન્ટેડ સંવર્ગની ચિંતન સહ કારોબારી બેઠક ચિંતક ફાર્મ મધ્યે પ્રકૃતિના સાનિધ્યમાં યોજાઈ. આજ રોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ સરકારી માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક અને પ્રાથમિક ગ્રાન્ટેડ સંવર્ગની ત્રિવેણી સંગમરૂપ કારોબારી સહચિંતન બેઠક તેમજ જાગરણ પર્વ રામકૃષ્ણ ટ્રસ્ટ ચિંતન ફાર્મ કુકમા મધ્યે આયોજન કરવામાં આવ્યું હતું. કારોબારી સહચિંતન બેઠકની શરૂઆતમાં શારદી તેમજ મા ભારતીની છબી સમક્ષ પ્રાંત મંત્રી મુરજીભાઈ ગઢવી, માધ્યમિક ગ્રાન્ટેડ અધ્યક્ષ અલ્પેશભાઈ જાની, માધ્યમિક સરકારી અધ્યક્ષ નયનભાઈ વાંઝા તેમજ પ્રાથમિક ગ્રાન્ટેડ અધ્યક્ષ કલ્પેશભાઈ ચૌધરીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદમાં સરસ્વતી વંદના માધ્યમિક ગ્રાન્ટેડ મહિલા મંત્રી ડોક્ટર પૂજાબેન જોશી દ્વારા કરવામાં આવી હતી. માધ્યમિક સરકારી અધ્યક્ષ નયનભાઈ વાંઝાએ ઉપસ્થિત કાર્યક્રમના અધ્યક્ષ તેમજ મુખ્ય વક્તા મુરજીભાઈ ગઢવી, મંચસ્થ મહાનુભાવો તેમજ ઉપસ્થિત સૌ કાર્યકર્તાઓનું હાર્દિક શાબ્દિક સ્વાગત કર્યું હતું. ગ્રાન્ટેડ માધ્યમિક અધ્યક્ષ અલ્પેશભાઈ જાનીએ રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘનો રાષ્ટ્રીયવાદી અને રાષ્ટ્રવ્યાપી સંગઠન તરીકે પરિચય આપી તેમાં જોડાયેલ દરેક કાર્યકર્તાઓએ અધિકારીઓની સાથે સાથે શિક્ષણ, સમાજ અને રાષ્ટ્રીય પ્રત્યેના પોતાના કર્તવ્યને પણ ધ્યાને લેવાની વાત કરી હતી. મુખ્ય વક્તા અને પ્રાંત મંત્રી મુરજીભાઈ ગઢવીએ સંગઠનની વિચારધારા, નીતિ રીતિ, ભાવિ યોજનાઓ, માતૃશક્તિની સંગઠનમાં વિશેષ ભૂમિકા, લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસની જાગરણ પર્વ તરીકે ઉજવણી અને સતત વિકસતા સંગઠન વિશે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. વચ્ચેના અડધો કલાકના અવકાશમાં તમામ કારોબારી સભ્યોએ રામકૃષ્ણ ટ્રસ્ટ ચિંતન ફાર્મમાં થતી પ્રવૃત્તિઓમાં સજીવ ખેતી, કૌશલ્ય વર્ધન કેન્દ્રો, ગૌ સંવર્ધન, સ્વદેશી હાટ મુલાકાત સાથે ઇન્ડિયા સે ભારત કી ઓર તેમજ સ્વતંત્રતાથી સ્વાધીનતા તરફના વિચારને વણી લેવાયેલ જોવા મળ્યો. અવકાશ બાદ કુદરતી સ્વાસ્થ્યવર્ધન અર્જુન ચા પીધા બાદ બેઠકના બીજા દોરમાં સરકારી માધ્યમિક મહામંત્રી શૈલેન્દ્રસિંહ જાડેજાએ ગત કારોબારી બેઠકની મિનિટ્સનું વાંચન કર્યું હતું અને માધ્યમિક ગ્રાન્ટેડ મહામંત્રી ધર્મેન્દ્રભાઈ પરમારે સંગઠનની ગત વર્ષ થયેલ ઘણી બધી રચનાત્મક પ્રવૃત્તિઓનું વૃત્ત રજૂ કર્યું હતું. ત્યારબાદ ત્રણેય સંવર્ગના અધ્યક્ષ કલ્પેશભાઈ ચૌધરી, નયનભાઈ વાંઝા અને અલ્પેશભાઈ જાનીએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. માધ્યમિક ગ્રાન્ટેડ અધ્યક્ષ અલ્પેશભાઈ જાનીએ જિલ્લા ટીમમાં રિક્ત સ્થાન પૂર્તિ તેમજ તાલુકા વિસ્તરણ રૂપે સંયોજક અને સહસંયોજકની ઘોષણા કરેલ હતી. આ બેઠકમાં જિલ્લા તેમજ તાલુકા સ્તરના મોટી સંખ્યામાં પદાધિકારીઓ તેમજ કારોબારી સભ્યો જોડાયા હતા. આભાર વિધિ પ્રાથમિક ગ્રાન્ટેડ મહામંત્રી હિતેશભાઈ સોલંકીએ કરી હતી, જેમાં રામકૃષ્ણ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી મનોજભાઈ સોલંકીનો ખાસ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
પ્રાંતના પુનશીભાઈ ગઢવી દ્વારા કલ્યાણ મંત્ર સાથે બેઠકનું સમાપન કરવામાં આવ્યું હતું. તસવીરકારની ભૂમિકા નરેન્દ્રભાઈ રામનુજે નિભાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અમોલભાઈ ધોળકિયાએ કર્યું હતું. અન્ન ભેગા એના મન ભેગા, આ વિચાર સહ બેઠકના અંતે ચિંતન ફાર્મ મધ્યે કુદરતના સાનિધ્યમાં સમૂહ ભોજનનું આયોજન પણ કરવામાં આવેલ હતું.